WH words. Who એટલે કોણ, પર્સન એટલે કે વ્યક્તિ વિશે પૂછવા માટે, વોટ એટલે શું, થિંગ્સ ઓર પ્રોફેશન એટલે કે વસ્તુ કે વ્યવસાયની પૂછપરછ કરવા માટે, વેર એટલે ક્યાં, પ્લેસ મતલબ સ્થળ વિશે પૂછવા માટે, વેન ક્યારે એટલે કે ટાઈમ અથવા સમય વિશે પૂછવા માટે, વાય કેમ, શા માટે, રીઝન એટલે કે કારણ વિશે પૂછવા માટે, વિચ કઈ, કયો, કયું એટલે કે ચોઈસ, પસંદ પૂછવા માટે. હુઝ કોની, કોનો, કોનું એટલે કે પોઝેશન, માલિકી સંબંધ વિશે પ્રશ્ન પૂછવા માટે હુઝ વપરાય. હાઉ એટલે કેવી રીતે, મતલબ મેથડ એટલે કે રીત અથવા પદ્ધતિ વિશે પૂછવા માટે. How many એટલે કેટલા, ક્વોન્ટિટી સંખ્યાત્મક પ્રશ્ન પૂછવા. How much કેટલું, ક્વોન્ટિટી માપન વિશે પ્રશ્ન પૂછવા માટે. Thank you.